સુરતમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, તે લસકાણા ખાતે બે મુસ્લિમ યુવાનો પર ગાડી ઓવરટેક જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં જીવલેણ હુમલો કરાતા હોસ્પિટલે તેને ખસેડવામાં આવ્યા હતા. તો પોલીસ ચોકી પાસે જ ઘટના બની હોવા છતાં પણ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં અસામરિક તત્વો હાલ બેફામ બની ગયા છે, ત્યારે લસકાણા પાસે બે મુસ્લિમ યુવાનો પર ગાડી ઓવરટેક કરવાને લઈ હુમલો કરાયો હતો. દારૂના નશામાં ધૂત કેટલાક લુખા તત્વોએ યુવાનો પર જીવલેણ હુમલો કર્યો હતો. દારૂના નશામાં બોલેરો કારના ચાલક સહિતનાઓએ ઇકબાલ સાદિક સહિતના પર પોલીસ ચોકી નજીક જ અસામરિક તત્વો દ્વારા યુવાનો પર કરાયેલા જીવલેણ હુમલા મામલે પોલીસ ફરિયાદ કરવા જતા પોલીસે પણ યુવાનોની ફરિયાદ ન સાંભળી હોવાના આક્ષેપો કરાયા છે. જોકે હાલ સોશિયલ મીડિયામાં સમગ્ર ઘટના સામે આવી રહી છે.
જી ભાઈ, આપનું નામ અને આપની સાથે શું બનાવ બન્યો?
મારું નામ સાદિક મોહમ્મદ કાસિમ હરિયા. અમે બહાર ગામ ગયા હતા અને રિટર્ન પાછા સુરત આવી રહેલા હતા, તો કામરેજથી અંદર આવતા લસકાણા ગામ પાસે અમને એક બુલેરો પિકઅપવાળાએ બીઆરટીએસ તરફ આખી દબાવવાની કોશિશ કરી. તો અમે એને કીધું, ભાઈ, તું સીધેથી ચલાવ. તો એને ગાળમ ગલોચ કરી. પછી પાછી આવીને આગળથી દબાવ્યું અને કે સાઈડમાં દબાવ, મેં તને બતાવું. પછી સાઈડમાં લીધી તો એ પીધેલો હતો. તો મેં સો નંબર પર કોલ કર્યો. સો નંબર પર કોલ કર્યો અને વાત ચાલતી હતી એટલામાં એ ભાઈએ અમારા ઉપર હુમલો કરી દીધો.
મારું નામ ઇકબાલ મુસ્તાક લુકમાન છે. અમે ગામ ગયા હતા અને ગામથી રિટર્ન થઈ રહ્યા હતા. અમને કામરેજ લસકાણા જીઆરટીએસ ચાર રસ્તા પર ગેટ નંબર ચાર પર અમને એક ભાઈએ ગાડીથી, બલેરો ગાડીથી દબાવ્યું અને એ ભાઈને અમે કીધું કે ભાઈ, જરાક જોઈને ચલાવો. તો ભાઈએ પાછો આગળ આવીને અમને પાછો દબાવ્યો અને ભાઈએ કીધું કે ચાલ ચાલ, તું આગળ આવ, તને અમે બતાવે. અમે આગળ આગળ આવીને અમને રોકી લીધા ભાઈએ અને ભાઈ ફૂલ પીધેલા હતા. અને અમે પોલીસવાળાને ત્યારે ફોન કર્યો હતો કે અમારા ત્યાં આવું થયું છે અને અમે આ આ જગા પર ઊભા છે. અને એ ભાઈએ અમને ફટકાથી માર્યા અને અમે ત્યાં પાસે પોલીસ ચોકી હતી, ત્યાં પોલીસ ચોકી રિપોર્ટ લખાવવા પણ ગયા અને અમને ત્યાંથી કોઈ રિસ્પોન્સ આપવામાં આવ્યો નહીં.
તો આપને ક્યાં ક્યાં વાગેલું છે અને કોને કોને વાગ્યું છે?
મારા મને હાથમાં વાગ્યું છે, હાથમાં ફ્રેક્ચર થયું છે અને મારા ભાઈને માથું ફાડી નાખ્યું છે અને ટાંકા આવ્યા છે અને એને હાથ પર પણ માર્યું છે.
હાલ તો સુરતમાં નજીવી બાબતે બે યુવાનો પર કરેલા જીવલેણ હુમલાને લઈને આરોપીઓ સામે તાત્કાલિક કડકમાં કડક પગલાંની માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.